ગોંડલનું રીબડા ગામ ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે, જ્યાં મોટી નવાજૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક મોટા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સુપ્રીમ કોર્ટના એક તાજેતરના ચુકાદા પછીના શક્તિ પ્રદર્શન તરીકે જોવામાં આવી રહ્યો છે. આ સંમેલન 5મી સપ્ટેમ્બર એટલે કે આજે રીબડા સ્થિત હનુમાનજી મંદિર ખાતે યોજાવા જઈ રહ્યું છે. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં મહાસંમેલન યોજાઈ રહ્યું છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ 5મી સપ્ટેમ્બરે શક્તિ પ્રદર્શનનું આહવાન કરાયું. સોશિયલ મીડિયા પર મહાસંમેલનના પોસ્ટર્સ વાયરલ થયા. મહત્વનું છે, સંમેલન પહેલા ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા દ્વારા લોકોને આહવાન કરવામાં આવ્યું. માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં, પરંતુ અઢારે વર્ણના લોકોને હાજરી આપવાનું પણ આહવાન કર્યું છે, જેમાં 1 લાખથી વધુ લોકો આ સંમેલનમાં સ્વયંભૂ ઉમટી પડે તેવું આહવાન કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ રીબડામાં ક્ષત્રિય સમાજના મહાસંમેલનના કાર્યક્રમ માટે પોલીસની કોઈ જ મંજૂરી લેવામાં આવી નથી તેવું પણ સામે આવ્યું છે, જ્યાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો રીબડા ખાતે એકત્રિત થવાના છે. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીને યથાવત રાખવાની માંગ ઉઠી છે. હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે રદ કરેલ હુકમને સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો છે, ત્યારે મહાસંમેલનમાં કોઈ આયોજક કે આગેવાન નથી. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં સંમેલનને લઈ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહનો સંદેશ પણ સામે આવ્યો, જેમાં સંમેલનમાં આવતા લોકોને વિડીયો મારફતે અપીલ કરાઈ છે, જેમાં મેસેજમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેનું ધ્યાન રાખવા વિનંતી કરાઈ છે. તંત્રને કોઈ અગવડ ન પડે તેનું પણ ધ્યાન રાખવાની અપીલ કરાઈ છે. સત્યજીતસિંહે કહ્યું છે કે અમે કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણીએ છીએ. અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે. મહત્વનું છે કે રીબડા ગામ અનિરુદ્ધસિંહના સમર્થનમાં સંમેલન યોજાવાનું ક્ષત્રિય સમાજે આહવાન કર્યું હતું, જેમાં સર્વ સમાજના લોકોને પણ આવવા માટે આમંત્રણ આપવામાં આવ્યું. ઉલ્લેખનીય છે, થોડા દિવસ અગાઉ જ હાઈકોર્ટે અનિરુદ્ધસિંહની ધારાસભ્યની હત્યા કેસમાં સજા માફીને રદ કરી હતી. આ મહાસંમેલન અને શક્તિ પ્રદર્શન ગોંડલ પંથકના રાજકારણમાં એક નવો વળાંક લાવી શકે છે તેવી શક્યતાઓ છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રશાસન દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે રીબડામાં આજે મોટી હલચલ, રાજકીય હલચલ જોવા મળી રહી છે.